લઉં લે ને, મને મોડું થાય દીકા. હમણાં મને ઓલા મેં લેવા આવી જશે.
આજે નથી લેવાનું.
નહીં, મારે જવાનું, તારે આવું છે મારે ભેરું?
ક્યાં?
આ ક્રિકેટની ટુર્નામેન્ટ છે ને, ત્યાં આવું હે તારે?
ના.
એમ ઊંધુંય થાય છે જલ, ઊંધુંય થાય. હા, તું આમ રેતો. ઓય લુંઘા, અહીંયા. કેટલું સરસ થઈ ગયું જો. હવે કબૂતર આવે ને તો ખાય બિચારા. હા, તું આમ ના આવતો રે, હજી પડીશ હો, હજી પડીશ.
નહીં કરું.
એમાં ભરાઈ જાય
હું નહીં કરું.
આ બધું ઘાસ કપાઈ ક્યાં જાય? એમાં જાય.
હું નહીં કરું.
એટલે એવું હોય. આમાં ઘાસ કપાઈને આમાં જાય એમ છે. સાઈનું મને હમણાં હું તો ગૂંચ કાઢલો માથાની, લે ને, મને મોડું થાય, મને એક વાગે જવાનું છે. ડાય, thank you સાઈનું. હે દેવાંશી જ જઈશ શાક લેવા જવાની? ક્યાં ગઈ
ના રે ના, બાથરૂમ સાફ કરતી.
છે? મસ્ત થઈ ગયું જો ગાર્ડન હવે
સરખું લાગે છે કાપી.
તો. આ રોજ મને એમ કે તું સટાઈ લઈ આવી, હું કે મેં કીધું આમાં નથી બેસું.
ચટાઈને ઓલું ઘર ને લઈને
હા, હવે લઈ આવવાનું આજે સાઈનું આપણે લઈ આવશું. હો હા, તને શું ખાવું એ?
જે ખાવું એ લે.
ચેરી, ચેરી છે થઈ રહી.
ચેરી.
આજ જે શાક લેવા જાવ ને ખારક લઈ આવજો, મને ખારક ખાવી.
ચેરી.
હો,
ઓલામાં મેથી
ચેરી દો.
કોણ જવાનું?
ચેરી દો.
હા, તે ખારક
તમે ચેરી દો.
ચેરી દઉં. હાલ ઉપર આવસ કે લઈ આવું?
મમ્મા, આને ચટાઈ પર.
હું લેતી આવું છું, મમ્મા ભલી કરતી.
મમ્મા,
મમ્મા કેટલીક વાર ઉપર જાય પણ થાકી ન જાય.
મમ્મા,
હું લઈ આવું, શું જોઈ તાર બોલ.
આમ ચટાઈ ને.
એની ચટાઈ ને ઘર ને બધું લેવું. હમણાં હું જાઉં છું, બે મિનિટ હો.
ના, પ્લીઝ.
પ્લીઝ નહીં, પેલા આ કટિંગ કરતો લેવા દે પ્લીઝ વાળી. ઈ શું હે સાઈનું?
આ હે ને અડધું ખાલી, અડધું થઈ જાય ને પછી ખાલી કરી નાખવાનું, એટલે તમારાથી ઉપડે. આ વજન થઈ ગયું ને દબાઈ ગયું છે અંદર.
ને મેં આટલું કરી દીધું, પછી જો આ પથ્થર આવ્યા ને એટલે મેં મૂકી દીધું. મેં હવે આપણાથી ન થાય. હાલે, આમાં ચાર્જ ને પેટ્રોલ બે છે. આમાં ચાર્જ ને પેટ્રોલ બે છે, ચાર્જ ને પેટ્રોલ. એ હાલ હું લઈ આવ દઉં. હાલ હાલ હાલ, તું જાસ.
લઈ આવું, ઉભા રહી. પાણી પીવું?
મેં પી લીધું પાણી.
મમ્મા,
શું ખાવું છે? ચટાઈ પછી પ્લમ.
મમ્મા, મમ્મા, જો.
કે ને કેરી ને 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 ચોકલેટ ચોકલેટ
હમ ચોકલેટ ખાઈ તો દાંતને શું થશે?
ચોકલેટ બિસ્કીટ કરતા કે ઓલું ખવાય પ્લમ.
ચોકલેટ ખાવી.
હા, તને દઉં હમણાં, તું અહીંયા બેસી જા, અહીંયા બેસી, અહીંયા બેઠો રે.
અહીંયા આવવા જાય ને એવી ચોકલેટ.
હા, એવી બેસ છે અહીંયા બેસ.
<laughs> મીઠોડો એવો હે ને,
પગ દુખે છે ને વાહે વાહે નો આવે તો નો હાલે.
ના નો હાલે ને. જો આજે ગાર્ડન મસ્ત કરી નાખ્યું સાફ મશીનથી. આજે બધાને શનિ રવિ હોય એટલે અહીં રજા હોય. બેન આર્યા. અમાર મેહુલભાઈ હજી ઉઠા ન હોય ત્યાં મેસેજ આવે, લાઈવ થાવ. એક અમાર રણજીતભાઈ નો, પછી ડિમ્પલ બેન નો, બધાના એ બધાના તો મેસેજ હોય જ. ગોપીબેન દીદી લાઈવ થાવ. હું કહું હજી હું સૂતી છું. તમારે ત્યાં અહીં ટાઈમમાં થોડુંક આપણે ફેર હોય એટલે. આજ તો શરદી જેવું થઈ ગયું છે. મસ્ત જો. પછી આવા ગાર્ડનમાં સો પીસ લગાવે અહીંયા, જોયું? આવા બધા સો પીસ લગાવે. જય સ્વામિનારાયણ. ગોપીબેન યાદ કરતા ગોપીબેન આવી ગયા. હવે ઇન્ડિયા આવું એમ હજી વાર છે. હા, ઘર પરિવાર હોય એટલે મજા જ આવે ને. નીતિનભાઈ, ઘર પરિવાર હોય તો મજા જ આવે ને અહીંયા. પણ છોકરીઓ રોજ યાદ આવે. મેહુલભાઈ જય સ્વામિનારાયણ. સાઈન યાર આવે હો, સાઈન આવે. યશવી સાઈન આવે હો. જો ઉપર ગઈ એનું ઘર ને એવું લેવા.
સાઈનો સાઈન સાઈનો યશવી બોલાવે. જો એ ઘર લઈને આવી નીચે, જો જો એનું ઘર લઈને આવી.
બધું લઈ દો, બે મિનિટ થઈ પોરો ખા.
સાઈનું ઘર લઈને આવી યશવી. યશવી ના, એટલે જ આને એક બાજુ મૂકું.
જઈ જઈ ખાઈને શાંતિ ધીમું ખાઈને રાડું કાઢમાં ધીમું બોલ.
શું હે તને? શું થયું?
ખબર નહીં એને તો હું
એને તું મોંમાં લે બસ, એને તું આગી જામાં. પેલા એને બેસાડી દે, પગમાં લગાડ્યું તી. તો કોને કીધું તું સાયકલ ચલાવ? અથુએ શું કીધું તો? અથુએ સાયકલ ચલાવવાનું તે નહોતું કીધું? તું તો ક્યાંય વાકમાં જ ન હોય કાં સાઈનું? આ પ્લમ લે ને, આ પ્લમ લે, તને પ્લમ ને ડોરીટોસ બે હાલે.
તો તમારે બેન નો બેવું
પણ આને આને હે આને ચપ્પુ લઈ આવું, તને કટિંગ કરી દઉં તો.
એમ ને ખાઈ લે, સાંજે ખાધું નતું.
જો પેલા આ ખરાબ કેમ છે? પાછળ ખરાબ નથી? જો
ખરાબ છે. હા
હું ચેરી લેતી આવું ભાઈ, આ ઘર ઉડી નો જાય.
હા
ઘર નહીં ઉડવા દો.
ના, હું નથી
સાઈનું તાર ઘરમાં તો, સાઈનું તાર ઘરમાં કેમેરો છે, જો આમ જો, આ રહ્યો જો.
બતાવ. ઈ ઈ કે મારો તૂટી ગયો.
પણ એને હવે રિપેર તારે કરવાનો ને, તૂટી જાય તો. હે કોણ રિપેર કરશે? અથુક સાઈનું?
હું
તું કરીશ?
પણ આ બધું નથી ખાવું. તું બે મને તું ના મારું છે.
યશવીન આપજે સાઈનું, યશવીન આપજે હો.
મેં નો ખાવ મને તને ખાવ છે? શું? હા
લઈ લે યશવી, ડોરીટોસ ખાવું એટલે લઈ લે.
હા શું બીજું ઓ
એમ આમ આમ કાઢી નાખ, ઊભી રહે, કાઢ પેલા કાઢ.
ભાગી ભાવે
કેના ફેવરિટ બિસ્કિટ હે? કિયાના.
ના
આ રહ્યો, આમ આમ બસ હાલે.
ના કેવી રીતે વાગ્યું એને?
હું નાની હતી ને ત્યારે નહોતું રમવાનું વારો આવ્યો, એટલે હવે આવી જાય ને.
મને ખબર છે હું આવ્યું છે.
એને વાયગું પડ્યો હમણાં.
અમે સાયકલ લગાવતો હતો ને ત્યારે રોયો.
ક્યાં ક્યાં પડ્યું? હા,
તાર ફ્રેન્ડનું નામ શું યશવી?
હા,
તાર ફ્રેન્ડનું નામ
Hey friend.
સ્કૂલમાં?
And Katia.
હમ કાતિયા.
Katia. Huh.
અને તારી ફ્રેન્ડ?
Katia.
તારી ફ્રેન્ડ
નોખી.
અનોખી. અચ્છા, અનોખી તને બહુ ગમે? અનોખી પછી હાવ નોખી?
આ તો મારો ફ્રેન્ડ રયાન.
એનો ફ્રેન્ડ તો હવે બનશે ને હજી. ટીસ્યુ લઈ આવી જો, એને શરદી થઈ ગઈ. એને ટીસ્યુ ક્યાં?
બહુ રોય છે.
દેવાંશી, તો તું ટીસ્યુ લેતી આય. સેજલ,
પલોઠી વાળે બેસી
પલોઠી વાળીને બેસ લે. પપ્પા ખીજાય કાસાઈનું.
તું જ કાઢી લે.
સૂચ કાઢી નાખ. જો
બહાર બહાર મૂકી દે.
પપ્પા ક્યાં?
મને મારા પપ્પા ગયા વાપરવા ગયા.
જો આમાં દેવાંશી બેન શું કે તાર ફ્રેન્ડનું નામ અનોખી મસ્ત છે, પણ અનોખી ખાવ નોખી બધાયથી.
મમ્મા તો વોટર ગયા, પપ્પા અહીં અહીંયા મૂકી દે.
મારે જેમ આખા ગામની ચિંતા.
હવે ખા.
હવે ખા, આખા ગામની ચિંતા માર જેમ.
મેં ઓડસો
તું શું જ અહીંયા કાઢીના કામ કર.
શાય જો મેં ઓડસો મને ખબર છે. એ ખબર
આ શું આવ્યું સાઈનું? આ શું આવ્યું?
ચેરી.
આપણે કેટલી બધી ખાધી હતી તેથી બહાર બેઠા બેઠા?
બહુ બધા દ્રાક્ષ મસ્ત લે.
કેટલી બધી દ્રાક્ષ ને મને ખારક આજ જે જઈને શાક લેવા ખારક લેતા આવે. જય સ્વામિનારાયણ.
જય સોમનાથ.
હાલો છો બાળકો સાથે મોજ.
તે કાલે મંદિરે ગઈ પછી ચાંદલો કરી ને ઓરેન્જ.
મંદિરે ગઈ હતી ને સવારે
ના, આજ એને મને ચાલુ ન કરી દીધો, મારા પપ્પાએ કરી દીધો.
પૂજામાં કરી દીધો. કા સાઈનું?
મારા થતો
સાઈનું રોજ પૂજા કરે. દીવ
નાયરનું એવું ખાવશે જોતો. મન છે એવું નહીં કરતા.
સાઈનું આપણી ઘર દ્રાક્ષ કેવી આવી છે તે કીધું?
નાની કમી
તે યશવીન કીધું?
ના, ચેરી નહીં, દ્રાક્ષ.
મારા પપ્પાએ ચાંદલો કરી દીધો.
દ્રાક્ષ. આ આવી ચેરી. યસવી.
મારે જેમ બધાની ચિંતા. તું ચપ્પલ બૂટ કાઢ અને પલોઠી વાળીને બેસ.
નાની નાની ક્યાં છે? નાની નાની. ના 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 ના, નથી.
અહીં વચ્ચે રાખજો પપ્પા હું કે બધાના.
છે નાની ચેરી ખા ગઈ. નાની હમ
મારે ખાવ, મને નહીં ગમતા.
હું ખાઉં છું.
અહીંયા એક બહુ નાનું છે. આખું બે.
એ નથી, આ છે.
હા,
ના, હું તને બતાવું તો અહીંયા ચાલ ચાલ અહીંયા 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 આ
હા, નાસ્તો સવારનો. જો ટીસ્યુ દે અતુભાઈ, ટીસ્યુ દે લૂછવા.
અહીંયા
આલે અથુ, મોઢું લૂછી નાખ.
હું ખાઈ શકું.
બસ મોટું લૂછ.
આસુ બે જો નાનું વાળું ખાતો.
કાચી છે.
દેવાંશીબેન સમજદાર તો બહુ છે, બહુ જ સમજદાર છે.
આ તને ગમે? ખાતું દોઈ તો.
Oh, Doritos મને ગમે છે, but like ના એટલા નહીં. I like I don't like that.
આરતી રોજ યશવી સાઈનું કરે કા? જે જેને આરતી કોણ કરે?
હા,
હું
સાઈનું કરે સાંજે એને રોજે.
હું બી કરું
તું કર ઘેરે, રોજે કર.
સાંજે અને મોર્નિંગ.
આમાં સાઈનું રોજે સાંજે કરે કા?
હું તો મોર્નિંગ અને સાંજે.
દીવો લઈને. કેમ દીવો હાથમાં લે સાઈનું? હાથમાં કેમ દીવો લે? આમ લે જો આમ, હા એમ એમ દીવો લઈને કરે રોજે. આ જો એમ એમ રોજે જે જેને આરતી કરે કા?
હું આમ પકડું, હું આમ પકડું.
એમ પકડ દઉં.
હું આમ પર કરું.
તો જે જે આપણને શું કરે સાઈનું પછી? પછી જે જે શું કરે?
અમ નીની નીની
સરસ આવી જાય કા નીની?
યશવી નીની આવી ગઈ અને ભગવાનનું નામ લીધું તો.
હું તો હું તો બધા દિવસ મોર્નિંગ અને સાંજે.
તમે બે ઇંગ્લિશમાં બોલો તો,
પણ હું લુક ગુજરાતીમાં.
બે ઇંગ્લિશ બોલો તો
હા, સ્કૂલમાં ખાલી બોલવાનું.
What is my say?
બોલ.
What did my Fia said?
Huh?
What did my Fia said?
She said that do you, do you speak English? Then I just said no. Ow. I I said
That's my brother. That's my brother. That's my small brother.
તું સાઈનું મોટી ગાડી લઈશ પછી કોનું નામ લખાવીશ?
Asafia.
આ Safiya.
Ne, ne, yes, we I.
યશવીનું, મમ્મીનું નહીં, મમ્મીનું લખાવાનું.
ના.
આ રાત દી મમ્મી મહેનત કરે છે.
તો ત્રણ તો ત્રણ થાય બે લગાવવા છે.
હા તો બે લગાવવાનું, મમ્મીનું ને ફિયાનું, કા પપ્પાનું ને મમ્મી મમ્મીનું.
હા, પપ્પાનું મમ્મી.
હા બસ એમ બે નામ લગાવવાના. બે ગાડી લઈશ ને એકમાં ફિયાનું હે ને. કાલ અમે બેઠા હતા કા ગાડી ઉપર બેઠા?
ને એક યશવીનું, ને એક યશવીનું.
એક યશવીનું લખાવું તારે. અચ્છા તું કઈ ગાડી લઈશ હવે?
હમ અને એ એ ઓડી એ ઓડી.
તું કઈ ગાડી લઈશ? એ ઓડી લઈશ.
અને એ ઓડિયો પર
એ કોનો થાય? એ કોનો થાય?
હા, અરુભાઈનું,
એ કોનો થાય? પછી બીજા
આરુભાઈ,
બીજા
બાપુજી, આતાસિયા.
આશા પિયાનો એ
આ સા ફી ફી આવે, ફી વી આવે, તમારો વી આવે એટલે ફી થાય.
ફી આવે છે.
ફી એટલે વી.
હે કર નાખ કર નાખ, વાંધો નહીં કર.
કદાચ બેસવા આવે સરખું હોય સારું પડે.
કોણ બેસવા આવે?
આપણે નથી બર્થડે ગયા તમે હતા, તમે નહોતા. વીરુ દાદા હાર નો રહેતા પેલી સેજલ.
એ આવવાના છે આજે.
આ કાતરથી કાપવું પડે.
એ પડ્યું, એ પડ્યું, એ પડ્યું, એ રહી ગયું, રહી.
એમાં અંદર એક જણે બેસી જાવ કે વજન મૂકી દો.
દુબઈ
એ ઉડ્યું, એ ઉડ્યું, ઘર પડી ગયું, પડી ગયું ઘર.
આ દુબઈ કરતો તોય.
અંદર બેસી જાઓ, બેસી જાઓ, અંદર બેસી જાઓ,
એમાં ઊભી રે, ઊભી રે સાઈનો. આમાં સૂજ મૂક દે તો યશમી, તાર સૂજ મૂક દે.
અંદર બેસી જા, અંદર બેસી જા, અંદર બેસી જા.
જય સ્વામિનારાયણ.
આમ તડકો, આમ ટાઢો પવન.
હા, જય સ્વામિનારાયણ.
મને તો ઠંડી લાગે છે.
હે, Off white Sejal, off white જ લેવો ને? હા, ઓફ વ્હાઈટ જ લેવો.
તું રાખે નકર તૂટી જશે.
પાણું નડે.
આની અંદર આવી જાઉં એટલે ગ્રાસ ના આવે.
અહીં કાતરથી કાપી નાખું.
દાંતી જે ફાટ નાખ્યું થાય. હાલે.
શું?
કેમ?
હા, મને મારથી જ થયું જ નહીં. સેજલ થી એટલું જ થયું, મારથી જ થયું જ નહીં. મેં તો આ કહ્યું, આપણાથી ન થાય, આપડે પ્રેક્ટિસ ન હોય ને.
તો પાણા આખર લઈ ગયું.